કાલોલ તાલુકાના સુરેલી ગામના પંચાવન વર્ષીય કમલેશભાઈ પટેલ છેલ્લા ઓગણત્રીસ વર્ષથી કંપનીમાં સેવાઓ આપી રહ્યા હતા. શનિવારે કંપનીમાં કામગીરી દરમિયાન થયેલા દુર્ઘટનામાં ઘાયલ થયા બાદ તેમને તાત્કાલિક હાલોલ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે કંપની વહીવટદારોએ સારવાર માટે યોગ્ય સુવિધા સમયસર ઉપલબ્ધ નહોતી કરાવી, જેના કારણે કમલેશભાઈના મૃત્યુમાં નિંદનીય બેદરકારી અને નિષ્ઠુરતા દેખાઈ રહી છે. પરિવારજનો મૃતદેહ સાથે કંપનીના ગેટ પર પહોંચી ન્યાયિક વળતર અને જવાબદારી નિર્ધારણની માંગ કરી રહી છે.
પચીસથી ત્રીસ વર્ષથી એ નોકરી કરે છે, પરમેનન્ટ છે. શનિવારની નોકરી એમને ઇન કરી, ત્યાર પછી એમને બનાવ બન્યો, ખેંચ આવી. ખેંચ આવ્યા પછી કંપનીમાં જે તે કંઈ અમને સગવડ મળી, પછી એમને ત્યાંથી રિફર કર્યા હાલોલ હોસ્પિટલમાં. હાલોલ હોસ્પિટલમાં એમણે ના પાડી હાલોલવાળાએ. પછી અમને ઈએસઆઈમાં લઈ ગયા. ઈએસઆઈમાં લઈ ગયા પછી એમને એવું કીધું કે એસએસજીમાં લઈ જાઓ. એસએસજીમાં અમે લઈ ગયા. રવિવાર સુધી એમને સારું હતું, રવિવાર સોમવાર સુધી સારું હતું. સોમવાર અચાનક જ એમની તબિયત બગડી રાતે, તો અમને પમ્પિંગ કરવાનું કીધું. પમ્પિંગ અમે સોમવાર સાંજ સુધી અમે કર્યા કર્યું, પણ અમારો કેસ બગડ્યો નહીં. કંપનીને અમને અમારી એક એવી રિક્વેસ્ટ છે કે તમે આપવા પાત્ર તો જે છે કંઈ છે એ મળવા પાત્ર કંપની તરફથી છે, પણ ઓન ડ્યુટી જે કંઈ કંપનીમાં થયું છે તો કંપની તરફથી અમને જે કંઈ વળતર મળે. મારી બહેનની આગળ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર થઈ ગઈ છે અને મારા બે ભાણિયા છે અને એક ભાણી છે, તો એમની જીવાદોરી આગળ ચાલે એના માટે કંપનીને અમારી અપીલ છે કે તમે એમના માટે કશું કરી આપો.